Ai, bata re, sato a sun harata ya obin tobi, ai, ba da oi,

કેમ જય પરો બસ આયે પત્યારી બહાય ના બોયડા ઉડ્યોમે હશે આ હા હા રે દાએ ધોયા પર માયલા ક્વાસ આતો એ પર રબકા રખલા જાય કે કે દે વારી ડાયરેક્ટ થાય હુ હોતી ના કારણ કે હે પર રબકા બાયા હતી આરા દે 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 આ જલ હોય માજી પર માથી જો કઈશાઈ બાયતા મહારાજ કોઈ જ બાના કુટી પર રબકા પાજે હો બાબા શાંતિ હે ઈશ્વર હા বাইরে আস হারাই আছে আমার এটা গড়াতে হয় তারা হারাতেছি আছি ইতের বাচ্চা